તો સુરતના માંગરોળ તાલુકામાં મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. મુલતાની વાડ અને મામા ફળિયામાં દબાણો તોડવાના ચાલુ છે. 15 જેટલી મિલકતો કરવામાં આવી જમીન દોસ્ત. ગુનેગારોના ઘરે ફરી એકવાર દાદાની બુલડોઝર સ્ટ્રાઇક. અલગ અલગ ગુનામાં સંડોવાયેલા ગુનેગારો સામે કાર્યવાહી થઈ રહી છે. મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ખડકાયો છે. તો સુરતના આ દ્રશ્યો, ડિમોલિશનની પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી રહી છે. અલગ અલગ ગુનામાં સંડોવાયેલા ગુનેગારો સામે આ કાર્યવાહી. મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. સુરતના માંગરોળ તાલુકામાં ડિમોલિશનની કાર્યવાહી મુલતાની વાડ અને મામા ફળિયામાં. આપ જુઓ કયા પ્રકારની સ્થિતિ છે. મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ ત્યાં ઉપસ્થિત છે અને આ બધાની વચ્ચે ડિમોલિશનની કાર્યવાહી.
આશરે 401 જેટલો પોલીસનો બંદોબસ્ત છે. ટોટલ 12 જેટલા બાંધકામ જે છે એ આજરોજ એસડીએમ શ્રી દ્વારા જે તોડવાનું આયોજન છે અને વહીવટીતંત્રે જે મુજબ બંદોબસ્ત માગ્યો છે એ મુજબ પોલીસ દ્વારા બંદોબસ્ત ફાળવવામાં આવેલ છે. ટોટલ જે 12 લોકો છે એ પૈકીના 8 લોકો જે છે એ ગંભીર ગુનાના આરોપીઓ છે. એમની વિરુદ્ધમાં શરીર સંબંધી ગુનાઓ, ગૌ હત્યાને લગતા ગુનાઓ, પશુ તસ્કરીને લગતા ગુનાઓ, સરકારી નોકરો પર હુમલાને લગતા ગુનાઓ, આ પ્રકારના વિભિન્ન પ્રકારના ગુનાઓ પણ નોંધાયેલા છે. અને આજરોજ ડિમોલિશન કાર્યવાહી ચાલુ છે એની અંદર પોલીસ એલર્ટ છે અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે અને વિસ્તારના જે સારા આગેવાનો છે એને પણ વિશ્વાસમાં લેવામાં આવેલા છે.
સુરત જિલ્લામાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ ઉપર દાદાનું બુલડોઝર છે તે ફરી વળ્યું છે. હાલ આપણે દ્રશ્યો જે બતાવી રહ્યો છું એ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના ઝંખવાવ ગામના છે, જ્યાં 15 જેટલી જે ગેરકાયદેસર મિલકતો આવેલી હતી તેની ઉપર દાદાનું બુલડોઝર છે તે ફરી રહ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વિશાળ એવું મકાન અહીં બનાવી દેવામાં આવ્યું હતું અને તેને જ લઈને છે તે પ્રશાસન હરકતમાં આવ્યું હતું. મહત્વનું છે કે જે ઈસમો છે તે અનેક ગુનાઓ આચરી ચૂક્યા હતા અને તેને જ લઈને હાલ પ્રશાસન એક્શનમાં આવ્યું છે અને ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલ મારી સાથે સુરત જિલ્લા ડેપ્યુટી કલેક્ટર છે, તેમની સાથે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું. સાહેબ, જણાવો કઈ રીતે કાર્યવાહી ચાલી રહી છે, શું ગુનાઓ હતા અને કઈ રીતે ગેરકાયદેસર બાંધકામ હતું?
ઝંખવાવ ખાતે સરકારી જમીનમાં ઉપરોક્ત ઇસમોએ દબાણ કરેલું હતું અને એમાંથી 8 જેટલા ગુનેગારો જે હતા એ ખૂબ જ રીઢા પ્રકારના ગુનેગારો હતા. શરીર સંબંધી ગુનાઓ તથા અલગ અલગ ગુનાઓમાં સંડોવણી હોવાના કારણે આ એક્શન લેવામાં આવેલી છે.
સાહેબ, કેટલી હજુ અન્ય કોઈ વિસ્તારોમાં આ પ્રકારે ગેરકાયદેસર બાંધકામ હોય તેમજ અન્ય કોઈ ગુનેગારો હોય એવા સામે કાર્યવાહી કરવામાં આવશે સાહેબ?
સુરત જિલ્લામાં અને ખાસ કરીને માંડવી પ્રાંતમાં જ્યાં પણ આ ઈસમનું દબાણ હશે આ પ્રકારનું કે કોઈપણ ગુનાખોરીમાં સંડોવાયેલા હશે અને જો ગેરકાયદેસર સરકારી જમીનોમાં રહેતા હશે તો આગળના દિવસોમાં તમામ પર એ રીતની કાર્યવાહી કરવામાં આવશે.
જી, ચોક્કસથી. તો હાલ જે ડેપ્યુટી કલેક્ટર છે તે જણાવી રહ્યા છે કે જે પણ જે તત્વો છે, અસામાજિક તત્વો છે, તેમણે ગેરકાયદેસર બાંધકામ હાથ ધરવામાં આવ્યું છે, દબાણ કરવામાં આવ્યું છે, તેની પર કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અહીં મોટા પ્રમાણમાં જે પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવા છે. સુરત જિલ્લા એસપી છે તે ઘટના સ્થળ ઉપર છે, ડીવાયએસપી, પીઆઈ સહિત જે જીઆરડી સહિતનો પોલીસ કાફલો છે ઘટના સ્થળ ઉપર ખડકી દેવામાં આવ્યો છે. ફાયરની ટીમ છે. સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને જે રીતે કામગીરી હાથ ધરવાની તે પ્રકારે કામગીરી હાથ ધરવામાં દ્રશ્યોમાં જોઈ શકાય છે કે હિટાચી મશીન, જેસીબી મશીન દ્વારા આજે મિલકત છે તેને જમીન દોસ્ત કરવામાં આવશે, કારણ કે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું. તેને લઈને હાલ પ્રશાસન છે તે એક્શન મોડમાં આવ્યું છે અને આ ઇસમો જે 15 જેટલી મિલકતો છે તેની સામે હાલ કાર્યવાહી, ડિમોલિશનની કાર્યવાહી ચાલી રહી છે અને હાલ આ પ્રકારે કાર્યવાહી છે અને કડક આદેશ પણ આપી દેવામાં આવે છે, જે પણ અસામાજિક તત્વો છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. Sandeep Vasava, Zee Media, Mangrol, Surat.